આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી એક તરફ શહેરમાં પોલીસ ગુનાખોરી ડામવા કડક પેટ્રોલિંગ કરી રહી છે ત્યારે આ બધા વચ્ચે તસ્કરો તો બનીને શહેરમાં ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે ત્યારે શહેરમાં ફરી એકવાર એટીએમમાં ચોરીનો પ્રયાસ કરાયો છે ભેસ્તાન વિસ્તારમાં ઓવરબ્રિજ પાસે ઇન્ડિયા બેંકના એટીએમમાં ત્રણ બાળકિશોરોએ તોડવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ એટીએમમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા અને સેન્સર થકી મુંબઈ સ્થિત હેડ ઓફિસને જાણ થતા તરત જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવતા વિસ્તાન પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી અને તપાસના ના ચક્રો ગતિમાન કરી ગણતરીના દિવસોમાં ત્રણ બાળ કિશોરોની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત વેસ્તાન પોલીસ સ્ટેશનમાં વેસ્તાન બ્રિજની બાજુમાં ઇન્ડિયા વન નું એટીએમ સેન્ટર આવેલું છે આ એટીએમ સેન્ટરમાં એકત્રીસ માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા હિસાબો એટીએમ સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને એટીએમ મશીન સાથે છેડછાડ કરે છે તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે એટીએમ જે કંપની જે છે એના જોનલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે વેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયો હતો આ ગુનાની તપાસ ચાલુ હતી અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ અમુક ફૂટેજ મળી આવેલ અને બેસ્ટન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી જે આધારે ત્રણ ઇસમોને આ પોલીસ તપાસ માટે બેસ્તાન પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા એ આ ત્રણેય ઇસમોને પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતા આ ત્રણેય જણ જે છે એ માઇનોર જણાઈ આવેલા છે એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરેલી છે જે આધારે આ ત્રણે ત્રણ બાળ કિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એનું પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલાં એમનો એમને કોઈ ગુનો કરેલો નથી એવું એમણે જણાવેલું છે